કોલકાતાની ઘટના બાદ સંસ્કાર ભારતી વિદ્યાલયમાં માટે માર્ગદર્શક સેમિનાર યોજાયો હતો તાજેતરમાં કોલકાતામાં બનેલી રેપ વીટ મર્ડરની માનસ માનસપટલ ઉપર ઘેરી છાપ છોડી છે શેરતી પીછો અને ગતિ જેવા કિસ્સામાં યુવતીઓએ ક્યારેય અને કેવા પગલા ભરવા જોઈએ તેની ભરૂચ પોલીસે વિદ્યાર્થીનીઓને માહિતી આપી હતી ભરૂચની સંસ્કાર ભારતી વિદ્યાલયમાં ભરૂચ પોલીસ દ્વારા આયોજિત માર્ગદર્શન સેમિનારમાં બાળકીઓ ને કપડી પરિસ્થિતિમાં કેવા પગલાં ભરવાથી જોખમને તારી શકાય છે તેની માહિતી અપાઈ હતી ભરૂચ જિલ્લા પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર નીતિન ચૌધરી અને બીઆર આર ચુડાસમા સાથે સાયબર ક્રાઇમના હેડ કોન્સ્ટેબલ મલ્કેશ ગોહિલની ટીમે એક માર્ગદર્શન શિબિરનું આયોજન કર્યું હતું આ શિબિરમાં પોલીસ અધિકારીઓએ બાળકીઓને વિવિધ કિસ્સાઓને તાકી

દાખલા રૂપ કાર્યવાહી માટે લોકો રોડ ઉપર ઉતર્યા શબ્દ બીજી તરફ દીકરીઓને સલામત બનાવવા પોલીસ તંત્ર અને શાળાઓ પણ સક્રિય બની છે ગત ત્રેવીસ ઓગસ્ટ ને બપોરે ત્રણ કલાકે આ કાર્યક્રમ આયોજિત કરાયો હતો આજ રોજ ભરૂચ જિલ્લાના માનનીય એસપી સાહેબ શ્રી મયુરસિંહ ચાવડા સાહેબની સૂચનાથી અમે ભરૂચ જિલ્લા ટ્રાફિક ભરૂચ સાયબર ક્રાઈમ પોલીસ સ્ટેશન અને મહિલા પોલીસ સ્ટેશન તથા સી ટીમે સાથે રહી સંસ્કાર વિદ્યાભવન સ્કૂલમાં ધોરણ છથી દસની છોકરીઓના આજે એક સેમિનાર લીધેલો છે આજે તમામ દીકરીઓ હાજર રહેલી તેમાં અમે લોકોએ ટ્રાફિક અવેરનેસ માટે શું કરવું જોઈએ અને ટ્રાફિક શું છે અને કેવી રીતે એને ઓછો કરી શકાય અને ટ્રાફિક ટ્રાફિક રૂલ્સને કેવી રીતે ફોલો કરવા જોઈએ એના માટેનું એક સેશન લીધું ત્યારબાદ વુમન એમ્પાવરમેન્ટ ગુડ ટચ બેડ ટચ દીકરીઓ માટે અને હાલમાં બનેલા જે કલકત્તાનો બનાવ છે એને રિલેટેડ પણ દીકરીઓને અવેર કરેલી છે અને ત્યારબાદ મહિલા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી અને શી ટીમ દ્વારા બનેલા બનાવો સાથે એ લોકોને કેવી રીતે પોતાનો બચાવ કરવો અને આસપાસમાં બનતા કોઈપણ બનાવને જ્યારે એમની જાણકારીમાં આવે ત્યારે પોલીસને કેવી રીતે ઇન્ફોર્મ કરવી એ માટેની પણ ચર્ચા કરવામાં આવેલી છે ત્યારબાદ અત્યારે જે લેટેસ્ટમાં સૌથી વધુ સોશિયલ મીડિયાનો ઉપયોગ થઈ રહ્યો છે ત્યારે બાળકો જ્યારે મોબાઈલ વાપરી રહ્યા છે ત્યારે સાયબર ક્રાઇમ દ્વારા કેવા કેવા કિસ્સાઓમાં કેવી રીતે મોબાઈલ કે સોશિયલ મીડિયાનો યુઝ કરવો જોઈએ અને એના થતા નુકસાનથી કેવી રીતે બચવું જોઈએ એ માટેનું નોલેજ આપવામાં આવેલું છે या एस एम सी पी संस्कार विद्या भवन हमेशा प्रमोट करता है अपने बच्चों के सेफ्टी और सिक्योरिटी और उसके लिए ही एक अवेयरनेस कैंपेन के लिए आज हमने पुलिस डिपार्टमेंट को इनवाइट किया था जिन्होंने बच्चों के लिए एक बहुत ही अच्छा प्रोग्राम रखा था जिसमें उनको साइबर सेफ्टी एंड सिक्योरिटी के बारे में बताया गया सेफ्टी जो आजकल का एक नीड ऑफ द आर है उसके बारे में गर्ल्स को बताया गया था और ट्रैफिक रूल्स एंड ट्रैफिक नॉर्म्स के बारे में बताया गया था ये बहुत ही अच्छी पहल है हमारे पुलिस डिपार्टमेंट की जहाँ वो स्कूल में जा जाकर छोटे बच्चों को प्रेरित करते हैं कि वो कैसे अपने आप को सेफ रख सके थैंक यू